તો મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ માટે હજાર પચીસ ના શુક્રવારના રોજ શહેરના હરિહર સેવા મંડળના હોલમાં ફ્રેશર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય મહેમાન તરીકે કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ મણિયાર મંત્રી શ્રી

અમારા મંડળના પ્રમુખ શ્રી મહેશભાઈ ગાભી સાહેબ ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ મણિયાળ ટ્રસ્ટી શ્રી રાકેશભાઈ મણિયાળ આ બધા જ હાજર રહી અને આ પ્રોત્સાહન વિદ્યાર્થીઓને આપી અને ખૂબ સુંદર આયોજન શ્રી હરિહર સેવા મંડળમાં રાખેલું છે અને દર બાર મહિને અમે નવા દર મહિને અલગ અલગ પ્રોગ્રામ બી કોલેજમાં અમારા પ્રિન્સિપાલ મીનાબેન પટેલ કે વારંવાર કરતા હોય છે છોકરાઓ પણ ઉત્સાહિત હોય છે અને અમારે લગભગ દોઢસો બસો છોકરાઓ અઢીસો છોકરાઓ આ કેમ્પસમાં બીસીએ કોલેજમાં બીસીએ કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છે અને ખૂબ સુંદર આયોજન આજે ફેસર પાર્ટીનું કર્યું છે તે બદલ અમારા પ્રિન્સિપાલ સ્ટાફ મિત્રો અને અમારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો તેઓનો ખૂબ આભાર માનું છું અને પત્રકાર ભાઈ શ્રીનો પણ હું ખૂબ આભાર માનું છું પ્રકાશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ વિસનગર Terima <tiple> kasih telah menonton!